મિત્રો, આજે આપણી પાસે આ લાઇટ છે ટોર્ચ, તો બે બંધ હાલતમાં છે, તો આપણે રિપેર કરીશું, બરાબર? આમાંથી આપણે કોઈ પણ એક આપણે આને રિપેર કરીશું, આમાંથી જોઈતી વસ્તુ આમાંથી કાઢી લઈશું, બરાબર છે? અને આપણે આ ટોર્ચને સારી કરવા, બત્તીને સારી કરીશું. બે લાઇટને આપણે ખોલી લઈએ, બરાબર? આ રીતની બત્તી આપણે ખોલી લીધી છે. હવે આ બત્તી આપણે ખોલી લઈએ, બરાબર? અહીંયા બે આપણે બે બોલ અહીંયા ખોલી, અહીંયા બોલ ખોલ્યો, બરાબર? આમાં બોલ સ્ક્રૂ છે તો આપણે સ્ક્રૂ ખોલવું પડશે. પેલી બત્તીમાં સ્ક્રૂ નહોતા એટલે આપણે ડાયરેક્ટ ખોલી નાખી. તો આમાં આગળના જો એ બત્તી એટલે કે આ લાઇટ છે આગળનો ભાગ, ત્યાં આપણે ચાર બોલ અહીંયા છે, તો અહીંયા ચારે ચાર બોલ આપણે ખોલી નાખીએ. ખુલી ગયા. હવે આપણે આ ભાગ બત્તી ખુલી ગઈ, બરાબર? અહીંથી જેક નીકળી ગયો છે ચાર્જિંગ કરવાનો, જુઓ અહીંથી, બરાબર? તો હવે આપણે આ લિથિયમ પાવર છે એ લઈ નીકાળી એટલે કાઢી લઈશું આપણે, અને આ બત્તીમાં આપણે લિથિયમ પાવર નાખશું, બરાબર છે? કારણ કે લિથિયમ પાવર આમાં બહુ નાનો અમથો છે એટલે આપણે આમાં આપણે મોટો નાખી દઈએ, જેથી ચાર્જિંગ વધારે ટકે. બરાબર? તો આપણે સોલ્ડરિંગથી આપણે આ અહીંથી સોલ્ડરિંગ કાઢી લઈશું અને અહીંયા આપણે લગાડી દઈએ સોલ્ડરિંગ, બરાબર? તો આપણે અહીંથી આ જે લિથિયમ સેલ છે અહીંથી લઈ લઈશું, બરાબર? આપણે આને આ લાઇટ છે એને સાઈડમાં મૂકી દઈશું, બરાબર? હવે આપણે હવે તમારે આપણે એ જોવાનું, આપણે જો અહીંયા પ્લસનો પોઈન્ટ છે, બરાબર છે, અને આ માઇનસ છે, બરાબર? આપણે ધ્યાન રાખવાનું જ્યારે આપણે અહીંયા જો દેખાતું છે તમને, આ પ્લસનો ભાગ છે, બરાબર છે? સફેદ કલર છે એ માઇનસ. હવે આપણે આ સેલ કાઢી લીધો છે, બરાબર છે? આ સેલ ખરાબ થઈ ગયો છે કદાચ, થઈ ગયું સોલ્ડર. હવે આપણે પાછળનું સોલ્ડરિંગ કરી લઈએ, પાછળનું આપણે સોલ્ડરિંગ કરી લઈએ. પાછળનો અર્થિંગનો ભાગ છે, બરાબર?
મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તરત મળી જાય, બરાબર તમને મિત્રો? તો અહીંયા આપણે અહીંયા સોલ્ડરિંગ કરશું, બરાબર છે? આ રીતે જો મિત્રો, તો આપણે આ પાવર એટલે કે આ સેલ આપણે નાખી દીધો છે, બરાબર? થોડુંક અહીંથી દબાણ ચડે છે, અહીંથી લગભગ શું કરો, આ રીતે ઉગાડી દીધું મૂકો, પછી દબાઈ ના જાઓ. હવે જોઈએ કે ચડી જશે સેલ. લિથિયમ સેલ ચડાવી દીધો છે આમાં. અને જુઓ લાઇટ, જુઓ ચાર્જિંગ થાય છે, બરાબર? તો હવે ચાર્જિંગ આપણે થઈ જાય એટલે લાઇટ ચાલુ થઈ જાય, બરાબર? હવે આપણે આ સેલ આપણે લિથિયમ સેલ નાખ્યો છે અંદર અને આને બંધ કરી દઈશું. બંધ કરી દઈશું, બોલ બંધ કરી દઈએ. તો મિત્રો, આપણે આના બધા બે ચાર ચાર બોલ ફિટ કરી દીધા છે. હવે આપણે આ બેટરી ચાર્જિંગમાં મૂકી દઈએ થોડો વાર, થોડી સમય માટે. આપણે એનો લિથિયમ સેલ બદલાઈ નાખ્યો છે, બરાબર છે? જુઓ ચાર્જિંગ થાય છે, બરાબર? ચાર્જિંગ થઈ જાય એટલે આપણી બેટરી કામ કરતી થઈ જશે, બરાબર? Okay, thank you.